હેલો ગાઈસ, અમારા બીજા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હેલો ગાઈસ, આજે આપણે રમીશું રમત સાથે ગમત અને મળે છે ઇનામ. ચલો.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો ગાઈસ, આપણે આવો ગેમ રમવાનો સ્ટેપ ગોઠવી નાખ્યો છે. જો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હા, હાલો, આ બોલપેન આપણે ગિફ્ટમાં દેશું, જે ગેમ જીતે એને. હાલો હાલો, તો આપણે આ ગિફ્ટ અહીંયા મૂકી દેવી અને ગેમ ચાલુ કરીએ.
તો હે ગાઈઝ, તો જુઓ આપણે આ ગેમ ગોઠવી નાખી છે ને હવે છોકરા ગોઠવાઈ જશે લાઈનમાં. જુઓ, તો જુઓ આ બધા લાઈનમાં ગોઠવાઈ જશે. જે જીતશે, જે ગેમમાં જીતશે એને આપણે જો આ ગિફ્ટ દઈશું બોલપેન એક એક. તો જુઓ આપણે અત્યારે ગેમ ગોઠવી છે. હવે જે કોઈને ગોઠવશે હરખું એને મળશે બોલપેન. તો હાલો આપણે ચાલુ કરીએ. હાલો ચાલુ કરો ભાઈ. તો ગેમ ચાલુ થઈ ગઈ છે. તો હાલો વંશિકા બેનને નથી છું. હાલો જવા જો બેન, વાહે જવા જો, લાઈનમાં જવા જો. હાલો હાલો ખુશીબેનને નથી છું. હાલો રવા જો બસ એ બેન, ફેરવા ન કરવાનું હોય, એક જ વાર હોય. હાલો હાલો હર્ષદભાઈને હાલો નથી છું, જવા જો વાહે. હાલો ભાઈ નથી છું. વિવલાભાઈને હાલો આમને ચાલુ રાખજો ભાઈ. હાલો મિતલાભાઈને નથી છું, જવા જો. હાલો ખુશીબેનને નથી છું, જવા જો વાહે બેન. પાછા હર્ષદભાઈનો વારો આવી ગયો છે. હાલો ભાઈ હર્ષદભાઈને નથી છું, જવા જો પાછળ. હાલો વિવલા, હાલો વિવલાભાઈને થઈ ગયું. હાલો ભાઈ, હાલો એક બોલપેન લઈ લો ભાઈ તમે વિવલાભાઈ. તો વિવલાભાઈ એક બોલપેન જીતી જશે. જુઓ તમે જોઈ શકો. જુઓ જુઓ આ આણી થઈ ગયું છે, કાંઈ રસ્તે બી છે, દેખાતું નથી પણ જો આ ભાઈને થઈ ગયું છે. તો હાલો હવે આ વિવલાભાઈ એક બોલપેન જીતી ગયા છે. તો હવે આપણે ફરી પાછું સેટઅપ ગોઠવી નાખીએ. ચાલો તો હેલો ગાઈસ, જો પાછું આપણે ચાલુ કરી દીધું છે. તો હર્ષદભાઈ છે પહેલાં, હવે પાછા ચાલુ કરે છે. હાલો તો હાલો ભાઈ ચાલુ કરો ભાઈ. હાલો ભાઈને નથી થયું, હર્ષદભાઈ જવા જો વાહે. હાલો મિતલાભાઈ, એટલે મિતલાભાઈને થઈ ગયું છે. જુઓ હાલો મિતલાભાઈ જીતી ગયા છે. એક બોલપેન ભાઈને મળશે. હાલો તો હવે પાછો આપણે સેટઅપ ગોઠવવો પડશે. હાલો એક ભાઈ મિતલાભાઈ જીતી ગયા છે. તો હાલો પાછો ગોઠવી નાખીએ આપણે.
તો હાલો ફ્રેન્ડ, જો પાછું આપણે ગોઠવી નાખ્યું છે અને બેન ખુશીબેનનો વારો છે. તો હાલો ખુશીબેન ચાલુ કરી દો.
બાબા, બીજી વાર રમવું છે.
હાલો ખુશીબેનને નથી જો જવા દો. જુઓ તમે આ છોકરાઓ અત્યારે બોલપેન હાટું કેટલું બળ કરે છે. ભાઈ એક એક વસ્તુ લ્યો. હાલો ભાઈ નથી જો વિવલાભાઈ જવા દો, તમે એકવાર તો જીતી જ ગયેલા છો છતાં તમને ઓલું મળે છે. હાલો મિતલાભાઈ, હાલો નથી છું જવા દો મિતલાભાઈ.
મારે રમવું છે.
હાલો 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 નથી છું ભાઈ હર્ષદભાઈને નથી છું જવા દો. હાલો ખુશીબેનને નથી છું જવા દો. ખુશીબેન લાઈનમાં જવા દો. હાલો એટલે વિવલાભાઈને પાછું થઈ ગયું છે. એટલે વિવલાભાઈ કેટલી બોલપેનું જીતશે? જો બે બે બોલપેનું જીતી જશે વિવલાભાઈ. હાલો આપણે ઉભા રહ્યો, એ વંશિકા બેન હવે ઉભા રહ્યો, હવે પાછું ગોઠવી નાખીએ આપણે.
પપ્પા આજકાલ હું પેલો
તો હાલો ફ્રેન્ડ, જો આપણે નવા સેટઅપ સાથે પાછા આવી ગયા છીએ ગોઠવીને, જુઓ. ને હવે બેન વંશિકા બેનનો વારો છે, તો હવે એનો વારો છે. તો હાલો હવે એ હાલો તો બેન ગોઠવવા માંડો. હાલો તમે હટ. હા એટલે વંશિકા બેનને થઈ ગયું લાગે. જો હાલો વંશિકા બેન જીતી જશે. તો હાલો તમે એક બોલ પેન લઈ લો. બસ હાલો બસ એક જ લેજો બેન. જો બધા તાળીઓ પાડો બેન. વંશિકા બેન એક જ લેવાનું છે બેન, એક જ લો બેન, એક જ વાર જીત્યા એટલે એક લો. તો હાલો હવે આપણે પછી પાછું ગોઠવી નાખીએ. હવે હર્ષદભાઈનો વારો છે. તો હાલો નવું ગોઠવીને આપણે આવી ગયા છીએ. વિવલાભાઈ ગોઠવે છે. હાલો વિવલાભાઈ, હાલો વિવલાભાઈને નથી છું. હાલો નથી છું વિવલાભાઈ. તો હાલો ભાઈ હર્ષદભાઈ હવે તમારો વારો. તો હાલો હવે હર્ષદભાઈનો વારો આવી ગયો છે. તો હાલો હર્ષદભાઈ તમે ચાલુ કરો. હાલો ગેમ. હાલો જોઈ લઈએ. હાલો હર્ષદભાઈ જીતી જશે. લો હાલો હવે એને એક બોલ પણ મળશે. તો હાલો બધા વ્યક્તિ જીતી ગયા છે લગભગ. કોણ બાકી છે? ખુશીબેન તમે જીત્યા બેન. તો આપણે એક એક બોલ પેન તો બધાને દેવાની જ છે, જીતે એને જ તે પણ તોય છતાં આપણે બધાને એક એક દેવું. પણ અત્યારે કોણ જીતે છે આપણે જોઈએ છીએ. તો હાલો આપણે પાછું ગોઠવી નાખીએ. હર્ષદભાઈ જીતી ગયા પછી હાલો તો સેટઅપ ગોઠવી નાખીએ. તો હાલો હવે ખુશીબેનનો વારો છે, આપણે ગોઠવી નાખેલું છે આમનું સેટઅપ. હાલો ખુશીબેન તો ચાલુ કરો. હાલો હાલો હવે ખુશીબેન એ જીતી ગયા છે. બેન હાટ ઉતાવળ રાખે છે બોલ પેન લેવામાં. જુઓ તો જો મિત્રો, હવે આપણે ગેમ અહીંયા પૂરી થઈ ગઈ છે અને બધા એક એક બોલપેન લગભગ બધા જીતી ગયા છે. તો આપણે બધાને પૂછીએ કે તમને ગેમ રમવામાં કેવું લાગ્યું અને બોલપેન એક એક જીત્યા તો તમને કેવું લાગે છે. તો હાલો વંશિકાબેન, તમને એક બોલપેન જીત્યા તો તમને કેવું લાગે બેન?
મસ્ત.
તો અહીંયા જોવો તો ખરી, પણ એક બોલપેન જીત્યા પછી સારું લાગે કે એક બેન?
મસ્ત લાગે.
હા, ચાલો હવે ભાઈ હર્ષદભાઈને પૂછીએ.
મને તો બહુ મસ્ત લાગે છે. વિડીયોમાં પહેલી વાર ગેમ ગેમમાં બોલ પેન જીતો છું.
તો અને આમ તમને આ ગેમ રમવામાં મજા આવી કે ભાઈ?
આ બહુ મજા આવી.
હા, તો હાલો હવે ખુશીબેન, ખુશીબેન તમે બોલપેન જીત્યા છો તો તમને કેવું લાગ્યું આ એક બોલપેન?
મજા આવી.
મજા આવી ને ગેમ? તો આવીને આવી ગેમ રમવું છે કે પછી પાછું?
હા.
તો આપણે આવા પછી વિડીયામાં પાછા ગેમ રમશું, બરોબર?
યા.
તો હાલો વિવલાભાઈ, તમે તો બે બોલપેન જીત્યા, બધાથી આગળ છો એક બે બોલપેન હારે, તો તમને કેવું લાગ્યું મિતલા?
મને બહુ સારું લાગ્યું.
તો બોલપેન જીત્યા તો તમે ક્યાં જો, તમે તમારું ગામ કયું છે ભાઈ?
અંદર.
અંતર પર. તો અહીંયા કેમ આવ્યા તમે?
વકાવા.
વકાવા. તો ગેમ રમવા આવ્યા કે?
હા.
ચાલો હવે મિતલાભાઈ એક વિચાર, બોલો મિતલાભાઈ, તો તમને કેવું લાગ્યું એક બોલપેન જીતી ગયા તમે?
મને તો બહુ સારું લાગ્યું ને આવા વિડીયો, આ ચેનલના વિડીયો તમે રોજ જોજો અને આ પેન પેન મને કઈ ખાલી મળી છે. હાલો તો બાય બાય. હેલો મિત્રો, અમારા આવા નવા વિડીયો જોતા રહેજો અને લાઈક ફોલો કરતા રહેજો. Bye bye.